પ્રાંતિજમાં 4 કલાકમાં 5.5 ઇંચ વરસાદ, જેના કારણે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી. ધોધમાર વરસાદથી શહેરમાં અનેક સ્થળો પાણી પાણી થયા. પ્રાંતિજ રેલવે સ્ટેશન અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા. અમીનપુર, સલાલ અંડરબ્રિજમાં પાણી ભરાયા છે. તો બ્રિજમાં પાણી ભરાવાને કારણે અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. અમીનપુર, પલાચર ગામો જે અત્યારે સંપર્ક વિહોણા થયા છે. જીજવા, મેમદપુર ગામો પણ સંપર્ક વિહોણા થયા છે. સાબરકાંઠાના વિવિધ વિસ્તારો જે વરસાદી પાણીથી પ્રભાવિત થયા છે, ત્યારે પ્રાંતિજમાં આબ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ, જ્યાં કેડથી પણ ઉપરના પાણીમાંથી પસાર થવા રેલવે અંડરબ્રિજના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પ્રાંતિજના દ્રશ્યો છે, ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા ત્યાંથી વાહન વ્યવહાર સદંતર બંધ થયો છે.